કરોડ રૂપિયા ખર્ચતા પણ આવા સાધુ મળે નહીં, ને કરોડ રૂપિયા દેતા પણ આ વાતો મળે નહીં, ને કરોડ રૂપિયા આપતા પણ મનુષ્ય દેહ મળે નહીં. ને આપણે પણ કરોડ જન્મ ધર્યા છે, પણ કોઈ વખત આવો જોગ મેળ્યો નથી. નકર હું કામ દેહ ધરવો પડે ભાઈ? મોક્ષના દાતા તો ભગવાન ને સાધુ એ બે જ છે. ને વૈરાગ છે તે તો વિષય સાથે વ્યવહાર કરાવે, પણ ભગવાનનું કામ ન કરે. ને આત્મનિષ્ઠા છે તે સર્વેમાંથી પ્રીતિ તોડાવે, પણ ભગવાનનું કામ ન કરે. ને ધર્મ છે તેણે કરીને સુખી રહે, પણ ભગવાનનું કામ ન કરે. માટે મોક્ષના દાતા તો ભગવાન ને સાધુ એ બે છે, માટે એનો અવગુણ ન લેવો. આ તો ભગવાને સૌનું સામર્થ્ય ઢાંકી રાખ્યું, નીકર તો હાપ દઈને બાળી મૂકે, નીકર ગાંડા થઈને ક્યાંય ને ક્યાંય હાલ્યા જાય, નીકર હાથે દેહ મૂકીને જાતા રહે, પણ આ તો કોઈનું હાલવા દેતા નથી. ભગવાન તો પોતાના ભક્તની રક્ષા કરવામાં જ બેઠા છે. કેની પેઠે? તો જેમ પાપેણ આંખની રક્ષા કરે છે, ને હાથ કંઠની રક્ષા કરે છે, ને માવતર છોકરાઓની રક્ષા કરે છે, ને રાજા પ્રજાની રક્ષામાં છે, તેમજ ભગવાન આપણી રક્ષામાં છે. ભગવાન કેટલાકને સમૃદ્ધિ આપે છે અને કેટલાકને નથી આપતા. તેનું કેમ સમજવું? તો એ પ્રશ્ન છે. તેનો ઉત્તર જે ઝાઝું ધન મળે તો વધારે ફેલ કરે, માટે થોડુંક મળે તે ઠીક છે. 5-10 વાર સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ લેહે, જાણે અજાણે લેશે, તેનું પણ આપણે કલ્યાણ કરવું છે ને આખા બ્રહ્માંડને સત્સંગ કરાવવો છે. જેટલું કાંઈ માયામય સુખ છે તે સર્વે દુઃખ વિનાનું હોય નહીં, માટે એ વાત પણ એક જાણી રાખવી. વિષયનું જે સુખ છે તે કરતાં આત્માનું સુખ બહુ અધિક છે, ને તે કરતાં ભગવાનનું સુખ છે તો ચિંતામણી છે. એક જણે લાખ રૂપિયાની બુદ્ધિ લીધી, તેમજ મોક્ષની બુદ્ધિ પણ અનેક પ્રકારની મોટા થકી શીખાય છે. હીરો છે તે કોઈ રીતે ફૂટે નહીં, પણ તે માકડના લોહીથી ફૂટે. તેમ વાસના કોઈ રીતે ટળે નહીં, પણ મોટા કહે તેમ કરે, તેનો ગુણ આવે ને એની ક્રિયા ગમે તો તેથી ટળે. નકર સાધન તો શોભરી આદિકના કેવા, તો પણ વાસના ટળી નહીં. સત્સંગ થાય પણ સંગ વિના સત્સંગનું સુખ ન આવે. કેની પેઠે? તો જેમ ખાધાનું મળે પણ ખાધા વિના સુખ ન આવે, જેમ લુગડા ઘરેણાં મળે તો પણ પહેર્યા વિના તેનું સુખ ન આવે.
તેમ સંગ વિના સત્સંગનું સુખ આવે નહીં. માટે આવા સાધુને મનમાં સંભાળીએ તો મનના પાપ બળી જાય, ને વાતો સાંભળીએ તો કાનના પાપ બળી જાય, ને દર્શન કરીએ તો આંખના પાપ બળી જાય. એમ મહિમા સમજવો. આથી કરોડ ગણો સત્સંગ થાય અને આથી કરોડ ગણા મંદિરો થાય, પણ આ વાતો અને આ કથા નહીં મળે અને વ્યવહાર પ્રધાન થઈ જાય. માટે સહેજે સહેજે કરવું. અને આ કારખાના તો બ્રહ્માંડ રહે ત્યાં સુધી હાલશે. માટે કથા વાર્તા કરવા સાંભળવાનો અભ્યાસ રાખવો. ને આપણે તો ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એ સારે વાત રાખવી, પણ એક મુખ્ય જ ન કરવું. ગુણાતીતાનંદ સ્વામીની વાતો પ્રકરણ પહેલું અને 31મી વાત પૂર્ણ થઈ.